માંડવી તપગચ્છ જૈન સંઘના ઉપક્રમે શ્રીશીતલનાથ પ્રભુજી અને ચિંતામણી પાર્શ્વનાથ પ્રભુજીના જિનાલયમાં ભક્તિભાવપૂર્વક ધ્વજારોહણનો કાર્યક્રમ યોજાયો. માંડવી તપગચ્છ જૈન સંઘના ઉપક્રમે તારીખ ઓગણીસમી ઓગસ્ટને સોમવારના રોજ શ્રીશીતલનાથ પ્રભુજી અને ચિંતામણી પાર્શ્વનાથ પ્રભુજીના જિનાલયમાં ભક્તિભાવપૂર્વક ધ્વજારોહણનો કાર્યક્રમ રંગેચંગે સંપન્ન થયો. જૈનાચાર્ય શ્રી યશોવિજય સૂરીશ્વરજી મહારાજ આદિ સાધુ ભગવંત અને સાધ્વીજી ભગવંતોની પાવન નિશ્રામાં સોમવારના સવારના નવ કલાકે શીત મંડળ તથા ત્રિશલા મંડળના બહેનોએ ભણાવેલી સતરભેદી પૂજામાં સકળ સંઘના ભાઈઓ અને બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. પ્રસંગે શ્રીશીતલનાથ પ્રભુજી તથા સર્વે ધ્વજા લઈને પ્રદક્ષિણ પ્રદક્ષિણા કરવાનો લાભ માતૃશ્રી સુરજબેન હેમચંદભાઈ ભુરિયાએ ધ્વજ ચડાવવાનો લાભ અરહમ પરેનભાઈ વિરલ શાહે ઘુમ્મટની ધ્વજા ચડાવવાનો લાભ માતૃશ્રી ગુણવંતીબેન ભોગીલાલ દામજી શાહે ચોકીયારીની ધ્વજા ચડાવવાનો લાભ માતૃશ્રી કમલાબેન ધરમશી શાહે યક્ષ યક્ષિણીની ધ્વજા ચડાવવાનો લાભ મહેતા તરુણભાઈ રમ રમણીકલાલે ચૌમુખી પાર્શ્વનાથ પ્રભુજીની ધ્વજા ચડાવવાનો લાભ માતૃશ્રી સુરજબેન હેમચંદભાઈ બોરિયા બોરીચાએ પ્રદક્ષિણામાં ધ્વજા આગળ દીપક લઈને ચાલવાનો લાભ માતૃશ્રી મીઠીબેન ગોકલદાસભાઈ શાહે ધ્વજા આગળ જમણી બાજુ ચાવર લઈને ચાલવાનો લાભ માતૃશ્રી જડાવબેન વાડીલાલ શાહે પ્રદક્ષિણામાં ધ્વજા આગળ ધૂપ લઈને ચાલવાનો લાભ હેતલભાઈ ભરતભાઈ માણેકલાલ શાહે અને ધ્વજાની ડાબી બાજુ ચામર લઈને ચાલવાનો લાભ મહેતા તરુણભાઈ રમણીકલાલે લીધો. આરતીનો લાભ પૂર્ણિમાબેન વ્રજલાલ ભાઈ સંઘવીએ, મંગલ દીવાનો લાભ શાહ કાનજીભાઈ ઠાકરશી પરિવારે અને શાંતિ કળશનો લાભ પ્રફુલ્લાબેન ટ્રુમેનભાઈ શાહે લીધો હોવાનું માંડવી તપગચ્છ જૈન સંઘના પ્રમુખ શ્રી ચંદ્રેશભાઈ શાહ અને પૂર્વ ટ્રસ્ટી તથા મીડિયા કન્વીનર દિનેશભાઈ મણિલાલ શાહે જણાવ્યું. આ પ્રસંગે તપગચ્છ જૈન સંઘ તરફથી માંડવી તપગચ્છ જૈન સંઘના ખુલ્લા ઘરોમાં બુંદીના લાડવાના બોક્સની પ્રભાવના કરવામાં આવતી હતી.